ભાવનગર શહેરમાં જશ્ને ગૌષે આઝમ ઝુલુસ કમિટી દ્વારા ગ્યારવી શરીફ નિમિત્તે ઝુલુસ યોજવામાં આવ્યું હતું. ભાવનગર શહેરમાં ગૌશિયા મસ્જિદ વડવા તલાવડીથી જુલુસ નીકળીને ઇમામવાડા, અલકા ચોક, મતવા ચોક, શેલારસા ચોક, આંબા ચોક થઈને જુમ્મા મસ્જિદે પૂર્ણ થયું હતું, જેમાં પેશ ઇમામ સાહેબો, મૌલાના સાહેબો, મદ્રેસાના બાળકો અને મિલાદ પાર્ટીના સભ્યો જોડાયા હતા.
દર વર્ષની પરંપરા મુજબ આ વર્ષે પણ પીરો કે પીર હજરત ગૌસુલ આઝમ દસ્તગીરની 11મી શરીફ નિમિત્તે આપણા ભાવનગર શહેરની જશ્ને ગૌસે આઝમ આપણી જે જુલુસ કમિટી છે, તેમના ચેરમેન આપણા સૈયદ પીરે તરીકત હુસેનિયા બાપુ છે. તેમની આગેવાની નીચે આપણે દર વર્ષે આપણા ભાવનગર શહેરના વડવા વિસ્તારમાં આવેલી ગોશિયા મસ્જિદમાંથી અસરની નમાજ બાદ આ જુલુસ નીકળ્યું હતું. આ જુલુસ ઇમામવાડા, અલકા ચોક, સેલાસા ચોક, આંબા ચોકમાં જ્યાં જુમ્મા મસ્જિદમાં આ જુલુસ સંપન્ન થયું હતું.